લોકશાહીની કલમે ભાવનગર. પત્રકારોને સાચા અર્થમાં એક કરી તેમના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું ગુજરાત રાજ્યનું એકમાત્ર શિસ્તબદ્ધ સંગઠન કે જે ગુજરાત રાજ્યના 10,000 જેટલા પત્રકાર પરિવાર જોડીને એક આગવી એકતા ઊભી કરે છે. ત્યારે સંગઠનના ભાવનગર જિલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન જિલ્લા મથક ખાતે આવેલ અટલ બિહારી વાજપેયી હોલમાં યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તથા સરકારી અધિકારીઓ સહિત પત્રકારો હાજર રહ્યા હતા. ત્યારે સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને રાષ્ટ્રગાન કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ભાવનગર જિલ્લા પ્રમુખ દ્વારા તમામનું શાબ્દિક સ્વાગત કર્યું હતું.
આપણા આમંત્રણને માન આપીને પધારેલા માનનીય રાજવી પરિવારના યુવરાજ સાહેબ, આપણા આમંત્રણને માન આપીને પધારેલા કેન્દ્રીય મંત્રી શ્રી વિમુબેન બાંભણિયા, ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, અલગ અલગ ક્ષેત્રમાં કામ કરતા અને અલગ અલગ સંગઠનના લીડરો, કોઈ ઉદ્યોગમાં લીડર છે, કોઈ અલગ ઉદ્યોગમાં લીડર છે, કોઈ શૈક્ષણિક સંસ્થાઓમાં લીડર છે, એવા બધા મંચસ્થ તમામ મહાનુભાવો, મારા સંગઠનના મારા સાથી મહિલા વિંગના પ્રમુખ સમીમબેન, મારા સંગઠનના તમામ ઉપપ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, મંત્રીશ્રીઓ, સહમંત્રીશ્રીઓ, સંગઠન મંત્રીશ્રીઓ, પ્રભારીશ્રીઓ, દરેક જિલ્લાના અને તાલુકાના પ્રમુખશ્રીઓ, આજે આ ભાવનગરનું અધિવેશન એટલે 30મું અધિવેશન છે. 29 જિલ્લા અગાઉ પૂરા કર્યા છે અધિવેશન કરવામાં. હવે માત્ર 3-4 જિલ્લા બાકી રહ્યા છે અને વહેલામાં વહેલી તકે પૂર્ણ થઈ જશે. એ તો અમને વિશ્વાસ છે, તમને વિશ્વાસ છે. પણ પત્રકારોમાં એક શિસ્તબદ્ધ કેડર બને, પત્રકારો સ્વમાનભેર પત્રકારત્વ કરી શકે, પત્રકારોની ખરડાયેલી છબી સમાજ માટે સુધારી શકાય, એના માટેના પ્રયત્નો માટેની આ ટ્રેનિંગ સ્કૂલ કહી શકાય, એટલે આ સંગઠન છે. આપણે જ્યારે શરૂઆત કરી ત્યારે આપણને ખબર છે પત્રકારોની શું દશા હતી. સલીમભાઈ બાવાણીના પ્રયાસથી આપણે ગાંધીનગરમાં પહેલું અધિવેશન કર્યું અને મને જ્યારે પ્રદેશ અધ્યક્ષની જવાબદારી આપી ત્યારે મને ખબર છે દર મહિને 14થી 16 ઘટના એવી બનતી હતી કે પત્રકાર ઉપર હુમલો થયો હોય કે પત્રકારની ઉપર ખોટી ફરિયાદ દાખલ થઈ હોય.
તંત્ર પણ બુટલેગરોને મદદ કરતું હતું. શું કામ? આપણે સંગઠિત નહોતા. અને એમાં પરિસ્થિતિ આપણી તો કેવી હતી પત્રકારોની, કોઈ બુટલેગરનું આપણે સમાચાર બનાવ્યા, એમાં તંત્ર જોડાયેલું હોય, તંત્રને કંટાળો હોય ત્યારે બુટલેગરને કે બે નાખીને હું બેઠો, અને વળી ફરિયાદ થાય ત્યારે છાપામાં આવે કે પત્રકાર ઉપર બુટલેગરે હુમલો કર્યો, એટલે લોકો એવું માને આ હપ્તા લેવા ગયો હશે. હલકો તો પત્રકાર જ થાય છે, દારૂ વેચનારો હલકો નથી થતો, મારનારો હલકો નથી થતો, કારણ કે એને દારૂ વેચનારાને તો મારામારીનો કેસ એ આબરૂવાળો કેસ કહેવાય. આ પરિસ્થિતિમાંથી પત્રકારો પસાર થઈ રહ્યા હતા ત્યારે મારા મિત્ર સલીમભાઈ બાવાણીને અમને વિચાર આવ્યો કે પત્રકારોને આખા ગુજરાતમાંથી સંગઠિત કરવા છે. કરવા માટેનું મકસદ, કદાચ મંચસ્થ મહાનુભાવોને થોડુંક ખોટું લાગે તો હું પણ એ સંસ્થાનો માણસ હતો અને છું, એટલે મને કહેવા વાંધો નથી. જે પત્રકારોએ ગુજરાતમાંથી ભાજપના શાસનને ગુજરાત મોડેલ તરીકે ચિતરીને દિલ્હીના શાસન સુધી પહોંચાડવાનું કામ કર્યું હોય, એ જ પત્રકારોની અવદશા હોય ને ખરેખર કઠણાઈ આપણી કહી શકાય. ભારતના તમામ રાજ્યોની પ્રમાણમાં સરકારી સુવિધામાં પત્રકારને ઓછામાં ઓછી સુવિધા અને વધુમાં વધુ અન્યાય હોય તો ગુજરાતમાં છે. આ સ્પષ્ટ કહેવામાં મને કોઈ વાંધો નથી, કારણ કે 25 વર્ષ પહેલા જે સુવિધાઓ મળતી હતી એમાંથી 7 સુવિધાઓ બંધ કરી દેવામાં આવી છે, નવું કઈ નથી આપ્યું. 25 વર્ષ પહેલા જે કમિટી બેઠી હતી ને જાહેરાતના ભાવ નક્કી કર્યા હતા, એ જ ભાવ આજે મળે છે. પત્રકારને મોંઘવારી નડતી જ નથી, કારણ કે લાખોમાં પગાર છે. ડોક્ટર કદાચ સેવા કરતા હશે તો લાખો રૂપિયાની ફી લઈને સેવા કરતા હશે, વકીલો સેવા કરતા હશે તો લાખો રૂપિયાની ફી લઈને સેવા કરતા હશે. 1 રૂપિયાના પગાર વગર જો કામ કરતો હોય ને તો પત્રકાર કરે છે, કોઈ પગાર નથી. પણ પકડાઈ ગયેલો શોખનો ધંધો છે, ઓલા રિક્ષાના ધુમાડા જેમ રિક્ષાનો ધુમાડો ખાઈ ગયો, બીજું કઈ ન કરી શકે. અને પત્રકારો તો ત્યારે જ થઈ શકે એનામાં સોમાન હોય, કારણ કે કોઈના વિરુદ્ધમાં લખવું નહીં, હાલીમાં વાલી તેવડ નથી, સોમાની માણસ જ લખી શકે. દરેક પત્રકાર સોમાની છે જ, પણ આ પત્રકારોનું સોમાન ટકાવી રાખવા માટેની ઝુંબેશ એટલે આ પત્રકાર એકતા પરિષદનું સંગઠન. આપણે માત્ર અમે સંગઠન નથી બનાવ્યું, 33 જિલ્લામાં સંગઠન બનાવી નાખ્યું એટલે મારું કામ પૂરું નથી. સંગઠન બનાવતા બનાવતા જે ફરિયાદો થતી હતી એનો સામનો કર્યો છે. આજે પણ એનું પરિણામ એવું મળે છે, 3-4 મહિને એકાદી ઘટના બને છે. એક મહિનામાં 14 થી 16 ઘટના બનતી હતી, બ્રેક લાગી છે. આમાં પત્રકારનું ભલું થયું છે.
બીજી વાત, એ સંઘર્ષ કરતા કરતા 33 જિલ્લામાંથી પત્રકારોના જે પ્રશ્નો આવ્યા હતા એ પ્રશ્નોનું કલેક્શન કરી અમે સરકારમાં લેખિતમાં રજૂઆત કરી હતી. વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા. મેં એક પત્ર લખ્યો હતો કે પત્રકાર અને સરકાર એકબીજાના અનુકૂળ હોવા જોઈએ, કારણ કે પત્રકાર પ્રજા અને સરકાર વચ્ચેની કડી છે. પ્રજાના પ્રશ્નો એની સમસ્યાઓ સરકાર સુધી રજૂ કરે છે અને સરકારની યોજનાઓ ગામડાના છેવાડાના માણસ સુધી લઈ જાય છે. જો આ યોજનાની જાણકારી ન હોય તો સરકારી યોજનાનો લાભ કોઈ ન લઈ શકે. આ કામ પત્રકાર કરે છે, બહોળી પ્રસિદ્ધિ પત્રકાર આપી શકે છે. એટલે વચ્ચેની કડી છે. અમારે આંદોલન ન કરવાનું હોય, અમારી સમસ્યા હોય, અમારી પીડા હોય, અમારા પ્રશ્નો હોય, એની અમે લેખિત રજૂઆત કરીએ છીએ. તમે જ્યારે કહો ત્યારે ચર્ચા કરવા માટે અમે બંધાયેલા છીએ. અમે ચર્ચા માટે તૈયાર હતા, પણ અમને આમંત્રણ નહોતું મળ્યું. બીજો પ્રયત્ન અમે સંગઠનનું કામ કરતા કરતા કર્યો. 33 જિલ્લામાંથી એ 12 પ્રશ્નો અમે આવેદન સ્વરૂપે રજૂ કર્યા, છતાં અમને આમંત્રણ ન મળ્યું. એટલે ત્રીજો પ્રયત્ન કોરોના વખતે 60% ધારાસભ્યો અને સંસદ સભ્યોને અમે પત્રો આપ્યા. એ ધારાસભ્ય અને સંસદ સભ્યોએ પત્ર લખ્યા કે પત્રકાર એકતા પરિષદની જે માગણી છે એ વ્યાજબી છે અને ઉકેલવા અમારી ભલામણ થાય છે. મુખ્યમંત્રીને પત્રો લખાવ્યા, છતાં પરિણામ ન મળ્યું. પણ એની જ સરકાર, એની જ પાર્ટી, માણસ બદલાણા ને ત્યાં પરિવર્તન કેવું આવ્યું તમે કલ્પના નહીં કરો. સંગઠન અને સત્તા બધું બદલાયું. એક કિસ્સો અમે બરોડાનો વાંચ્યો છાપામાં. બરોડા ડેરીના સંચાલકો યુરિયા કાંડમાં જેલમાં હતા. એને તો જેલમાં જલસા હતા, પણ 225 કરોડ રૂપિયા ખેડૂતોના ફીટ થયેલા હતા, જેણે દૂધ ભર્યું હોય, પશુપાલકો. સીઆર પાટીલે આ લોકોને જેલમાંથી બહાર કાઢી બેઠક કરાવી, સમાધાન એ શરતે કરાવ્યું ખેડૂતોના પૈસા ચૂકવવાના. એટલે પ્રશ્નનો સાચો ઉકેલ બરબાદ થતા ખેડૂતોને બચાવવા માટે એને કર્યો. આ કિસ્સાથી અમને એમ લાગ્યું કે કદાચ આમાં ચર્ચા કરવા જેવું છે. એટલે અમે સુરત એના કાર્યાલયે સંપર્ક કર્યો કે અમારે બેઠક કરવી છે, ચર્ચા કરવી છે, અમારા પ્રશ્નો છે. અમને મંગળવારે કમલમમાં બોલાવ્યા. 3 વાગ્યાનો સમય આપ્યો હતો અને પાછું કીધું હતું 3 વાગ્યે કદાચ ન મળું તો 5 વાગ્યા સુધી રોકાઈજો, ફરીથી પાછો આવીશ ત્યારે આપણે મળી જઈશું. અમે 22 લોકો હોદ્દેદારો પહેલી વખતે ગયા. કમલમમાં 5 મિનિટનો ફરક પડ્યો, છતાં ફોન કર્યો એટલે એને કીધું કે બંગલે છું, અહીંયા આવી જાઓ. અમે બંગલે ગયા. અમારા 12 પ્રશ્નો હતા ને એને અમે 14 પ્રશ્નો, ભેગા પ્રશ્નો હતા, જુદા પડીને 14 પ્રશ્નો તૈયાર કર્યા હતા. આ 14 પ્રશ્નો અમે એની પાસે લેખિતમાં રજૂ કર્યા.
અમારી વચ્ચે બેઠા બેઠા એક એક પ્રશ્ન વાંચ્યા પછી અમારી સાથે ચર્ચા કરી, વિકલ્પ શું હોઈ શકે? કારણ કે હવે ટોકન દરે જમીન આપવાનો કાયદો નથી, તો પત્રકારને કોલોની બનાવીએ તો શું થાય? તો એના વિકલ્પે આપણને એમ કીધું કે આવાસ યોજનામાં પત્રકારોનો સમાવેશ કરી લેશું. આખરે તો પત્રકારની પાસે, જેની પાસે ઘર નથી અને ઘર જોતું હતું, પ્લોટ લઈને મકાન તો બનાવવાનું જ હતું, લોન લઈને, એના કરતા સીધું ઘર મળતું હોય તો સારી વાત હતી. આ વાત આપણે સ્વીકારી. ગુજરાતમાં અત્યાર સુધી પત્રકારને 50,000નો વીમો છે. કોઈ પત્રકારનું મૃત્યુ થાય ને માત્ર 50,000 મળે છે. આપણી 10 લાખની માગણી હતી, 10 લાખની માગણી સ્વીકારાણી અને એમાં સ્પષ્ટતા થઈ કે તમારું ટ્રસ્ટ છે ને એને તમે સોસાયટી રજીસ્ટ્રેશન કરાવી નાખો. હું ખાનગી કંપની પાસે તમારું પ્રીમિયમ ભરાવું, સોસાયટીના મેમ્બરનો ગ્રુપ વીમો કરાવી દઉં. એનો અર્થ નાનો કે મોટો એક્રિડેશન કાર્ડ ધરાવે છે કે નથી ધરાવતો, આ બધા જ પત્રકારોને એ વીમાનો લાભ મળે. સારામાં સારો મુદ્દો હતો, પત્રકારોના હિતમાં હતો. આ મુદ્દો પણ મેં સ્વીકાર્યો. કુલ 14 પૈકી 9 માગણી સ્વીકારવાનું એમણે ટીક કરીને કીધું. પણ પહેલી મિટિંગમાં જે ચર્ચા થઈ એણે કીધું મુખ્યમંત્રી સાથે ચર્ચા કર્યા પછી ફરીથી તમને બોલાવશું. એક મહિના પછી જ્યારે બોલાવ્યા, કારણ કે આપણી કન્ડિશન હતી, તમે અમારા આમાંથી પ્રશ્નો મેક્સિમમ ઉકેલો તો અમે નગુણા નથી, અમે અધિવેશન કરશું પત્રકારોનું રાજ્ય કક્ષાનું, 5000 પત્રકારોની વચ્ચે અમે સરકારનું સન્માન કરશું અને તમારે એ પ્રશ્નોની જાહેરાત મંચ ઉપરથી કરવાની, એનો લેખિત કાગળ અમને આપવાનો. એટલે બીજી બેઠકે CR પાટીલે અમને એમ કીધું શરૂઆતમાં જ, તમારે અધિવેશન જ્યારે કરવું હોય ત્યારે બસની વ્યવસ્થા સરકાર કરી આપશે અને ભોજન વ્યવસ્થા પણ સરકાર કરશે. એનો અર્થ આપણા પ્રશ્નો ઉકેલવામાં સરકારને રસ છે. એક પછી એક 5 બેઠકો થઈ અને 5 બેઠકના અંતે છેલ્લે ચૂંટણીની આચારસંહિતા લાગી એટલે આપણું કામ અધૂરું રહ્યું, માત્ર અધિવેશન પૂરતું હતું. અધિવેશનની તારીખ નક્કી કરવાની હતી અને અધિવેશનમાં આપણે સરકારનું સન્માન અને સરકાર આપણા પ્રશ્નોની જાહેરાત કરે, પણ આચારસંહિતાના હિસાબે અટકી ગયું હતું. અત્યારે આપણા પ્રદેશના મહામંત્રી વિનોદભાઈ ચાવડા આપણા સંગઠનના અને સરકારના મધ્યસ્થી બન્યા છે અને એ ચર્ચા ચલાવે છે. જ્યારે બેઠક થાય ત્યારે આ પ્રશ્નો ઉકેલની જાહેરાત થઈ જવાની છે, કારણ કે સ્વીકારાઈ ગયેલા પ્રશ્નો છે. બીજી વાત, આપણી વચ્ચે કેન્દ્રીય મંત્રી વિમુબેન હતા હમણાં થોડી વાર પહેલા, એને જ્યારે આમંત્રણ આપવા ગયા ત્યારે અમે પણ એમને પણ વાત કરી છે, અમારા 2 પ્રશ્નો કેન્દ્ર સરકારમાં છે, અમે લેખિત રજૂઆતો કરી છે. એક તો ટોલમાંથી પત્રકારોને માફી મળે, બીજું જે રેલવેનું કન્સેશન પત્રકારોને મળતું હતું એ કોરોના વખતે બંધ થયું છે, આજની તારીખે બંધ છે, હજી ચાલુ નથી થયું. બજેટમાં ગયા વર્ષે સમાવેશ થયો છે, પણ હજી એનો પરિપત્ર નથી થયો, એટલે કન્સેશનનો લાભ મળતો નથી. આ બે પ્રશ્નો કેન્દ્ર સરકારના છે. વિમુબેને અમને ખાતરી આપી છે, તમે મને લેખિત પ્રશ્નો આપો, હું જે તે વિભાગમાં ઉઘરાણી કરી અને આ પ્રશ્નો સોર્ટ આઉટ કરવા માટે તમને મદદરૂપ થાય છે. એટલે સરકારનું વલણ આપણી સાથે પોઝિટિવ છે. બધા નેતાઓ નેગેટિવ હોતા નથી, જેમ બધા પત્રકારો સારા હોતા નથી, બધે હડો તો હોય જ. પણ એક વાતની સ્પષ્ટતા કરી દઉં, જે પત્રકારોની આબરૂ ખરડાયેલી હતી ને સુધારવા માટેનું આ સંગઠન છે, કોઈની સામે આંદોલન કરવા માટે કે લડવા માટેનું નહીં. ક્યારેય ગુજરાતમાં કોઈ પત્રકારોને સંગઠિત કરવાનો સાચો પ્રયાસ કોઈએ કર્યો જ નથી. સંગઠન લગભગ 10-12 હાલે છે અલગ અલગ નામના. કોઈએ દિલ્હી રજીસ્ટ્રેશન કરાવ્યું તો એમ કે અમારું નેશનલ સંગઠન, ગુજરાતમાં કરાવ્યું તો એમ કે અમારું રાજ્યનું સંગઠન છે.